જેની આતુરતાથી રાહ જોવામાં આવી રહી હતી તે ચૂંટણીના પરિણામો ગત દિવસે સામે આવી ગયા અને જનાદેશ પણ સામે આવ્યો. જેમાં વાત કરીએ ગુજરાતની છોટાઉદેપુર બેઠકની, તો આ બેઠક પર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો. ત્યારે સંદેશ સાથેની વાતચીતમાં જશુભાઈ રાઠવાએ તેમના વિજયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ કામો તેમજ પાર્ટીના નાના મોટા કાર્યકરોનો સિંહ ફાળો હોવાનું જણાવ્યું. સાથે જ તેમણે ભુવા પાસે ગયેલા સુખરામ રાઠવાના Viral વીડિયો અંગે પણ પ્રતિક્રિયા આપી.
છોટાઉદેપુર લોકસભાના નવનિર્વાચિત સાંસદ જશુભાઈ રાઠવા આપણી સાથે જોડાયા છે, વાત કરીશું. જશુભાઈ, તમે છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર વિજયી થયા છો, શું મુદ્દા રહ્યા?
ખાસ કરીને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં અમે પ્રચાર કરવા જતા ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષના કરેલા કામો, ગરીબ કલ્યાણ યોજનાઓ લઈને વચ્ચે ગયા અને લોકોએ એનાથી અમને ખૂબ સારો સહકાર આપ્યો, આવકાર આપ્યો અને પ્રોમિસ પણ આપી કે આ વખતે અમે આદરણીય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મન મક્કમ બનાવી લીધું છે. ત્યારે લોકોએ અમને આ રીતે ખૂબ આવકાર આપ્યો.
વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવા સામે જંગ હતો. કયા પરિબળો કામ કરી ગયા કે તેઓને હરાવવામાં આપ સફળ થયા છો?
કુલ મળીને એવું કોઈ મોટું પરિબળ ગણીએ તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે લોકચાહના, એમને કરેલા ગરીબ લોકોની યોજનાઓના કામો અને મારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દિલ લગાવીને કામ કર્યું અને છેક બૂથ સુધી, જન જન સુધી પહોંચ્યા, જેથી અમને ખૂબ સારી એવી સફળતા મળી છે.